સુરતમાં નાનપુરા મકાઈ પુલ સર્કલ પાસે 400 રૂપિયાની લેતી દેતીમાં એક યુવકને ઢોરમાર મારતા મોત નીપજ્યું હોવાની ઘટના બની હતી. જો કે જે તે સમયે યુવકના શરીર પર કોઈ ઘાના નિશાન મળ્યા ન હતા, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોરમાર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસે હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 11 માર્ચના રોજ મોડી સાંજે 7એક વાગ્યાના અરસામાં નાનપુરા મક્કાઈ પુલ સર્કલ પાસે આવેલા ચંચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે 40થી 45 વર્ષનો અજાણ્યો ઈસમ ઇજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. આ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બીજા દિવસે એટલે કે 12 માર્ચના રોજ સવારે 11 વાગે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમે માર મારતા મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મેટ્રોકા નામની દુકાનની આગળના સીસીટીવી ફૂટેજમાં મૃતક સાથે અજાણ્યો ઈસમ ઝઘડો કરી લાતો અને થપ્પડો મારતો દેખાયો હતો, તેમજ મૃતકનો એક પગ ખેંચી મચકોડી પણ નાખ્યો હતો. જેથી પોલીસે આજુબાજુમાં પૂછપરછ કરતા મૃતકની ઓળખ ઓરિસ્સાનો બહાર પુરિયા ઉર્ફે ભુરિયા તરીકે થઈ હતી. ભુરિયાની તેના વતનના રામકિશોર પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા સાથે ફૂટપાથ ઉપર રહેતા હતા. બંને વચ્ચે 400 રૂપિયા લેવા બાબતે ઝઘડો થતા રામકિશોરે ગુસ્સામાં આવી લાતો અને હાથથી ઢોર માર મારી શરીરે ગંભીર મૂઢ ઈજાઓ પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોર માર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઠવા પોલીસે હત્યારા રામકિશોર પ્રધાનની ધરપકડ કરી છે.
11 માર્ચ 2024ના રોજ મક્કાઈ પુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઈસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી, જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત 23 નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી 174 મુજબ અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ. પીએમ not આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે. જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર 26 માર્ચ 2024ના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય, સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા નાઓએ 302 મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર રબારી નાઓ અઠવા પોલીસ સ્ટેશનના કરી રહેલ છે.
આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાઈ કરતા 11 માર્ચના રોજ સાંજના 6:30ની આસપાસ એક ઈસમ છે એ આ મરણ જનારને માર મારતો હોય એવું જણાયેલ, જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઈસમની અટકાયત કરવામાં આવેલ, જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન, રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત 400 રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે. આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, LK Star News, Surat.